ભારત સરકાર શ્રી દ્વારા 2જી ઓક્ટોબરના રોજ મહાત્મા ગાંધીજીની જન્મ જયંતિ નિમિત્તે સમગ્ર ભારતમાં સ્વચ્છતા માટેના જન આંદોલનની ઉજવણીનું આહવાન કરવામાં આવ્યું છે. આ વર્ષે સ્વચ્છ ભારત મિશનના 11 વર્ષની ઉજવણીના ભાગરૂપે સ્વચ્છતા હી સેવા 2025ને સ્વચ્છોત્સવ તરીકે ઉજવવાનું આયોજન કરવામાં આવ્યું છે. સ્વચ્છ ભારત દિવસની ઉજવણીના ભાગરૂપે ભારત સરકાર દ્વારા સ્વચ્છ ભારત મિશન તારીખ 17 સપ્ટેમ્બર 2025થી તારીખ 2જી ઓક્ટોબર 2025 સુધી સ્વચ્છતા હી સેવા 2025 પખવાડિયાની ઉજવણી કરાશે. સ્વચ્છતા હી સેવા 2025 અંતર્ગત વિવિધ કાર્યક્રમો, જેમ કે સામાન્ય સફાઈની કામગીરી અંતર્ગત તમામ વાણિજ્ય વિસ્તાર, રહેણાંક વિસ્તારો અને સ્લમ વિસ્તારોની સફાઈ, બાગ બગીચાઓ, ફૂટપાથ તેમજ થીમ આધારિત સફાઈ કામગીરીમાં પબ્લિક ટ્રાન્સપોર્ટ હબ અને હાઈવે, ધાર્મિક અને પ્રવાસન સ્થળો, નદી, તળાવો, સર્કલ, પ્રતિમાઓ, સરકારી કચેરીઓ, શહેરના એન્ટ્રી પોઈન્ટ વગેરેને સફાઈ ઝુંબેશનું આયોજન કરવામાં આવેલું છે. તેમજ પ્રવૃત્તિ અન્વયે સ્વચ્છતા હી સેવાના લોગો સાથે સેલ્ફી પોઈન્ટ બનાવી સ્વચ્છતા જાગૃતિ કેળવી, સ્વચ્છતા રેલી, યોગ શિબિર, સ્વચ્છ વોર્ડ સ્પર્ધા, શાળા કોલેજોમાં સ્વચ્છતા અંગે ક્વિઝ, રંગોળી, ચિત્ર, સૂત્રો, નિબંધો, કવિતા, વોલ પેઇન્ટિંગ, સફાઈ મિત્ર સુરક્ષા શિબિર, વૃક્ષારોપણ, શેરી નાટક, વેસ્ટ ટુ આર્ટ ફેસ્ટ વગેરે જેવી પ્રવૃત્તિઓ હાથ ધરવામાં આવનાર છે. કચ્છ જિલ્લામાં તારીખ 17/9/2025ના રોજ સ્વચ્છતા હી સેવા 2025 કાર્યક્રમનો શુભારંભ શહેરો તથા ગ્રામ્ય કક્ષાએ કરવામાં આવ્યો હતો. સ્વચ્છતા હી સેવાના કાર્યક્રમ હેઠળ કચ્છના તમામ તાલુકામાં શહેર તથા ગ્રામ્ય કક્ષાએ સ્વચ્છતાની વિવિધ પ્રવૃત્તિ કરવામાં આવી હતી, જેમાં વૃક્ષારોપણ, શ્રમદાન અને લોકભાગીદારીથી ગામની સફાઈ, સ્વચ્છતા શપથ, સ્વચ્છતા રેલી અને કચરાના ઢગલાની સાફ સફાઈથી કરવામાં આવી હતી.